ગરબાડા તાલુકાની માધ્યમિક શાળા ખાતે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોરના અધ્યક્ષ સ્થાને કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજાયું. દાહોદ જિલ્લાના ખેડૂતોને સસ્ટેનેબલ ફાર્મિંગ, ખેતી અને બાગાયતી પાક મૂલ્ય વૃદ્ધિ અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ગરબાડા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોરના અધ્યક્ષ સ્થાને ગરબાડા ખાતે આવેલ માધ્યમિક શાળા ખાતે કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત સૌ કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓએ રવિ પાકો વિશે વૈજ્ઞાનિક પદ્ધતિનું માર્ગદર્શન અને જાણકારી આપી હતી. ઉપરાંત પ્રાકૃતિક ખેતી વિશેની પણ જાણકારી આપવામાં આવી હતી. એ સાથે ઉપસ્થિત રહેલા પ્રાકૃતિક ખેતી અપનાવતા પ્રગતિશીલ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અપનાવ્યા પછીના પોતાના અનુભવો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર તેમજ ઉપસ્થિત અન્ય મહાનુભાવોના હસ્તે કૃષિ અને પશુપાલન વિભાગની વિવિધ સહાય યોજનાઓના લાભાર્થીઓને મંજૂરી સહાય હુકમોના વિતરણ કરીને ત્યાં કરવામાં આવેલ ખેતીવાડી આત્મા પ્રોજેક્ટ અને બાગાયતી વિભાગ દ્વારા પ્રદર્શન અર્થે રાખવામાં આવેલ વિવિધ સ્ટોલોની મુલાકાત લેવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મયુરભાઈ ભાભોર, તાલુકા પંચાયત ઉપપ્રમુખ શ્રી લલ્લુભાઈ જાદવ સહિત અન્ય મહાનુભાવો તેમજ નાયબ બાગાયત નિયામક શ્રી એચબી પારેખ, મામલતદાર શ્રી ગરબાડા, તાલુકા વિકાસ અધિકારી શ્રી, વેટરનરી ઓફિસર શ્રી ગરબાડા, આરએફઓ શ્રી, વિસ્તરણ ખેતી અધિકારી શ્રી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. TV 18 news bureau chief Yogeshbhai Darji, Dahod.